તો આજે આપણે ભેગા થયા છીએ તમને જણાવવા માટે કે જીએસએસએસબીની જે સીસીઈની પરીક્ષા હતી, જે અગાઉ ચાર હજાર ત્રણસો ચાર જગ્યાઓ માટે ભરતી જાહેર કરેલી હતી, તેમાં વધારો કરવામાં આવ્યો છે અને જગ્યાઓ વધારી આઠસો અઠ્ઠાણું જેટલી જગ્યાઓ વધારેલી છે. તો તેના વિશે તમને જણાવવા માટે હાજર થયો છું. તો જોઈએ આપણે ગુજરાત ગૌણ સેવા પસંદગીનો જે લેટર સુધારા જાહેરાત આવેલી છે તેમાં શું જણાવવામાં આવેલું છે. તો એમાં આપણને જણાવવામાં આવેલું છે કે જે જુનિયર ક્લાર્કની બે હજાર અઢાર જગ્યા હતી, જેની અંદર આઠસો અઠ્ઠાણું જગ્યાઓનો ઉમેરો કરી અને હાલ ઓગણત્રીસો સોળ જગ્યાઓ જુનિયર ક્લાર્કની કરવામાં આવેલી છે. મતલબ કે આઠસો અઠ્ઠાણું જેટલી જગ્યાઓ જુનિયર ક્લાર્કની વધારવામાં આવી છે. તો મિત્રો, આ એક ખૂબ જ સરસ તક છે. જગ્યાઓ વધારવામાં આવી છે એટલે એટલા જ વધારે લોકોને પ્રિલિમ્સમાં પાસ કરવામાં આવશે, મેરિટ પણ નીચું રહેશે. તો આ એક સુવર્ણ તક ગણી શકાય. આ જોઈ શકીએ આપણે કે કઈ જગ્યામાં, મતલબ કયા ટોટલ હવે જગ્યા કેટલી થઈ છે એના વિશેની માહિતી આપણને આપેલી છે. જે પહેલાં ચાર હજાર ત્રણસો ચાર જગ્યા હતી, જે હવે કુલ બાવનસો બે જગ્યા થઈ ગઈ છે. એમાં બિન અનામતની કેટલી છે? બાવીસો એક બિન અનામત છે, ઈડબ્લ્યુએસની પાંચસો પાંત્રીસ છે, એસીબીસીની તેરસો ચોરાણું, અનુસૂચિત જાતિ ત્રણસો તેતાલીસ, અનુસૂચિત જનજાતિની સાતસો ઓગણત્રીસ. એવી જ રીતે મહિલાઓની અને માજી સૈનિક અને પીએચ માટેની જે અલગ અલગ રિઝર્વેશન જગ્યાઓ છે તેના વિશેની માહિતી આપણને રજૂ કરેલી છે. તો કયા ખાતામાં કેટલી જગ્યાઓ વધારવામાં આવી છે એના વિશેની પણ જાહેરાત એમને મૂકેલી છે, તે આપણે જોઈએ. તો એની અંદર જે એક સિનિયર ક્લાર્કની કચેરીમાં બિન અનામત માટેની જગ્યા હતી તેને બિન અનામત મહિલા માટે ટ્રાન્સફર કરવામાં આવેલી છે. તો એમાં તો બહુ ફેર નહીં પડે, પણ જે મેઇન છે આપણું જુનિયર ક્લાર્કમાં કયા ખાતાની અંદર કઈ જગ્યાઓનો વધારો, આઠ આઠસો અઠ્ઠાણું જગ્યાઓ જે વધારી છે કયા ખાતામાં વધારી છે તેના વિશેની માહિતી આપણને નીચેના ટેબલમાં આપેલી છે, જે આપણે જોઈ શકો છો તમે. તો એની અંદર કમિશનર શાળાની કચેરીમાં સૌથી વધારે છસો પચાસ જેટલા જુનિયર ક્લાર્કની ભરતી કરવામાં આવશે. પછી ડાયરેક્શન ઓફ પ્રોસિક્યુશન કચેરી ગાંધીનગરમાં એક જગ્યા છે જે બિન અનામતની છે. ત્યારબાદ કમિશનર મ્યુનિસિપાલિટી એડમિનિસ્ટ્રેટરની કચેરી, જેની અંદર છત્રીસ જગ્યાઓ છે. પછી વિકાસ કમિશનર શ્રીની કચેરીમાં પચીસ જગ્યાઓ, ચેરિટી કમિશનરની કચેરીમાં આડત્રીસ, ત્યારબાદ ગુજરાત મેરીટાઈમમાં એટી ફોર જગ્યાઓની જાહેરાત કરવામાં આવી છે. ત્યારબાદ અધિક પોલીસ મહાનિર્દેશક જેલ, એટલે કે જેલમાં જે ક્લાર્ક હોય એ લોકોની ચોસઠ જગ્યાઓ આપવામાં આવી છે. એમ ટોટલ આઠસો અઠ્ઠાણું જગ્યાઓ વધારવામાં આવેલી છે.
તો મિત્રો, ફોર્મ ભરવાના બાકી હોય તો તમે આજે જ ફોર્મ ભરી દો, કારણ કે આની છેલ્લી તારીખ એકત્રીસ તારીખ છે, પછી ફોર્મ તમે નહીં ભરી શકો. અને જેને અગાઉ ફોર્મ ભરેલા છે એ લોકોએ ફરીવાર ફોર્મ ભરવાની જરૂર રહેતી નથી. તો ફટાફટ ફોર્મ ભરી નાખો, છેલ્લા દિવસની રાહ ન જોવો, કારણ કે સર્વરમાં લોડ થાય તો પછી ફોર્મ ભરવામાં બાકી રહી જઈ શકે એમ છે. તો ફોર્મ ભરી દો અને આશા રાખું છું કે તમે બધા જલ્દી પાસ થાઓ અને સરકારી નોકરી મેળવો એવી શુભેચ્છા સાથે આજે જૂની અને નવી બે મિક્સ કરી અને કેટલી જગ્યાઓ થાય છે એના વિશેનું આપણને કોષ્ટક આપેલું છે, પાંચ હજાર બસો બે જગ્યા. તો મળીએ મિત્રો, જોડાઈ રહો અમારી યુટ્યુબ ચેનલ સાથે, સબસ્ક્રાઈબ કરો, તમારા મિત્રોને પણ માહિતી શેર કરો. ધન્યવાદ, thank you.